દૂધ નખાય કે ના નખાય? માવામાં હવે ખોડ હતી, હવે ખોડ નખાય કે ના નખાય? આજે કંઈક કાંડ થાય ખાવાનું બંધ. Hello guys, welcome to vlog channel. તો આજના વ્લોગનું સ્વાગત છે ને આજે તો છે ને ગાજરનો હલવો બનાવવાનો છે, પપ્પાને સરપ્રાઈઝ આપવાની છે. અને એમાં એવું છે ને, પપ્પા કેટલા દિવસથી ગાજર લાયા છે અને શાક બનાવવાનું કહેતા ગાજરને વટવાનું, પણ મને મમ્મી નહીં ભાવતું એટલે અમે નહીં બનાવતા. પપ્પા કહેતા હલવો બનાવી નાખો. હલવો બનાવવાનું ટાઈમ નહીં મળતો 2-3 દિવસથી. આજે પપ્પા ઘરે નહીં, મમ્મી ઘરે નહીં, અને આપણે આજે બનાવીશું આ ગાજરનો હલવો. અને હું પહેલી વાર બનાવું, મને આવડતો નહીં, પાછો ટ્રાય કરું, જેવો બને એવો આવશે જ. આમ તો ભાવે એવું બનાવશું, જો જેવો બને એવું. પછી પપ્પા સરપ્રાઈઝ થાય કે હું સરપ્રાઈઝ થઉં, જોવા માટે આગળનો બ્લોગ જરૂર જોજો. આગળ એટલે હવે જે બને એ, જેવો બને એવો બ્લોગમાં આવી જાય. પપ્પાને ચકાવીશું કેવું બને છે, પપ્પા શું કહે છે, મમ્મી શું કહે છે. ચલો કન્ટિન્યુ કરીએ. ગાજર બીજું ધોઈને છાણવા પડશે, મહેનત કરીને સોરી કરીએ, પપ્પા આવી જાય, હું સરપ્રાઈઝ થઈ જાય. ઓકે ગાઈસ, તો ગાજર તો છાણી નાખ્યા, હવે ઘી નાખ્યું છે થોડું અને પપ્પા આવી ગયા છે. એની પપ્પાએ ખબર પડી ગઈ તો બધા નહીં બોલે કે પપ્પા બહાર બેઠા છે, આપણે બનાવી નાખીએ. ગાઈસ, તો હવે ગાજર નાખી દઈશું. ઘી ગરમ થઈ ગયું છે. ઓકે, ફોન મૂકી દઈએ હવે. ગાઈસ, તો ઘી નાખ્યું, ગાજર નાખ્યું અને અંદર માવો નાખ્યો. પછી હવે અંદર દૂધ નખાય કે ના નખાય એ મને નહીં ખબર. પહેલી વાર ટ્રાય મારું. હવે દૂધ નખાય કે ના નખાય? માવામાં હવે ખોડ હતી, હવે ખોડ નખાય કે ના નખાય? આજે કંઈક કાંડ થાય ખાવાનું બંધ. દૂધ નાખીને ટ્રાયમાં નાખીએ. દૂધ નાખો થોડું ને થોડી ખોડ નાખો, જેવું બને એવું દેખ્યું જશે. અંદર હવે દૂધ નાખી દઈએ. એ દૂધમાં લઈ વાળું છે, પાછું લોચા જ છે. આજે તો લોચા બની જાય. ઈ છી છી છી, ગંદાતું. આપણને મલાઈ વાળું ઓછું ભાવે. મરાઈ ગયા અને આજ તો પથારી ફરી ગઈ હલવાની. જેવું બને એવું હલો ટ્રાય કરીએ. કલર થોડો થોડો સારો લાગી છે, જેવું બને એવું હલો. તો દૂધ નાખી દીધું ને હવે થોડી ખોડ નાખું. ખોડ નાખું, થોડીક જ નાખું. માવો નાખ્યો તો માવામાં એકલી ખોડ જ હતી. કલર આવે, જો કલર શેનો આવે? ઘી આવે છે તો હવે ગાજરનો કલર એ ખબર પડતી નહીં મને. દેખો, હવે ચડવા દઈશું એને, જેવું બને એવું આજે તો. ઓકે ગાઈસ, તો હવે કડીક માટે મૂકી દીધું છે. હવે જ્યાં સુધી ચડે, સીધા ચડે, રેડી થઈ જાય ત્યાં સુધી શું કરે. બહાર બધા લોકો ખાવા ગઈ ગયા. સીવટે બનાવી શાક બનાવી, બાજરી રોટલા દેખાશે. બહાર અવાજ આવે છે, મમ્મી રોટલા કરે છે. તો ને આપણે શું કહેવાય, ઇલાયચી નથી ને તો ચાનો મસાલો નાખી દીધો છે. આમાં ન્યૂ જુગાડ, ચાનો મસાલો નાખ્યો ઇલાયચીની જગ્યાએ. અને કાજુ બદામ તો હવે દુકાનમાં પડી ગઈ, આવે તાર નાખશું. કાજુ બદામ નહીં કહીશ, એટલે એનો મતલબ કાજુ બદામ નહીં, ઇલાયચી નહીં, આપણે નાખશો છે ચાનો મસાલો નાખીને જેવું બને એવું ટ્રાય કરવામાં કોઈ આપણે જાતું નહીં. શું થાય, ઘણા ઘણું બગડી જાય ને બીજું શું થાય. તૈયાર થઈ જવા આવ્યો છે, તૈયાર થઈ જાય પછી પપ્પાને ચખાડતા આવીએ.
ગાઈસ, તો હવે થોડુંક ઘી નાખી દઈએ અંદર અને પછી દેખીએ. તૈયાર થઈ ગયો છે, દાઝવા લાગ્યો છે. થોડું ઘી નાખી દીધું છે, હલાવી નાખીએ ફોન મૂકીને. ચલો, તો ફાઇનલી ગાઈસ, હલવો તૈયાર થઈ ગયો છે અને પપ્પાને ચખાડતા આવીએ કેવો બન્યો છે. ચલો, પપ્પા જોડે જઈએ ફટાફટ. કેવો બન્યો પપ્પા? ચેક કરો, ચેક કરો, ચેક કરો.
શરૂઆત દે.
ચડી ગયો.
શરૂઆત દે.
ઠરવા દે ને, ચેક કર.
ઠરે તો સારું લાગે.
હા, ગરમ હારો લાગે, ગરમ ગરમ હલવો કે.
આ આટલા ભાગમાં આવે.
હો, ઘણો બન્યો. મને નહીં લાગે તમે આટલો ખો.
ના.
ચેક કરો ગાલે ખાવ વળિયા. હા, કોઈ નાખવા જ નથી. કાજુ, બદામ, પિસ્તા. એ જોજો, ઈ કાળો હે બીજા હી.
તમારા પપ્પા.
હવા છે નો અપ્પા કોઈ નાખવા નતું પાછા ખોમી મત કાઢજો. બેઠા બેઠા જો પહેલી છેલ્લી વાત. નહીં કાજુ બદામ, નહીં ઇલાયચી.
ગળવા ના દીધા થોડું.
દૂધ થોડું હતું.
શું રોટલો ઓમ ફેરવો એટલે તમે?
ચેક કર. એટલે મોટ ઢોળાય છે ને.
હા, સારો હે પાક્કું.
સારો સારો.
અમે શાકજે, અમે શાકજે, મમ્મી શાકજે.
ચોક ચોક.
પાક્કું કોઈ હતું જ નહીં નાખવા, મસ્ત લાગો.
ના, એટલે અમે શું છે ખબર છે?
હા.
લાવો ઘાસ મારો.
ચેક કર.
તો કે બધું રેડી છે, પણ ઠરે તો સારું લાગે.
હા. કોક કે ગરમ હાવ લાગે કે ઠરો હાવ લાગે.
ગરમ ગરમ હાલ લાગશે ને.
મમ્મી, ગરમ હાવ લાગે, ઠારો હાવ લાગે?
થોડો કઠોળ હતો અને આમ મસ્ત બને.
મસ્ત.
દૂધ ઓછું હતું.